જય સિયારામ. હું માંડવીથી ડૉક્ટર અશોક મહેશ્વરી. આજે આપણે અમારી સુથરીથી મા નલિયા માંડવી બસમાં આજે પ્રવાસ. આપ જોઈ શકો છો માંડવીનું બસ સ્ટેશન.
બસ સ્ટેશન અને બસ સ્ટેશન પરિસરને સ્વચ્છ રાખો. કચરો કચરાપેટીમાં નાખો.
આ અમારા બહુ પુરાણું બંદરીય શહેર માંડવી શહેર, કચ્છનું માંડવી. આ બસ સ્ટેશન જોઈ શકો છો. આ સમુદ્ર બીચ ઉપર જાય છે ઊંટવાળા, જુઓ. એટલે જાવ જલાલી હતી વાણ વટાણું, હજી બી વાણ બની રહ્યા છે. આપ જુઓ છો મોટી બોટ. આ વાણનું બાંધકામ ચાલી રહ્યું છે ને આપ આ સમુદ્ર દરિયાલાલના દર્શન કરી શકો છો. જો કે બીચ ઉપર જઈએ તો બીચ અહીંથી બે ત્રણ કિલોમીટર દૂર છે બસ સ્ટેશનથી. આ ગામ સલાયા છે. આ સમુદ્રના અહીંથી દર્શન કરો. આ બોટો પડી ગયું, કામ ચાલુ છે બોટો વાણોનું, મોટા વાણ. બસ સ્ટેશનની પાછળ જ છે, પાછળ એટલે આગળ સાઈડ આમ આપણે ગાંધીધામથી આગળ.